એમાં ગઈ તારીખ તેરેક પચી ના રોજ ફરિયાદી રીમાબેન મહેતા કરીને આવેલ અને એમની સાથેના રિલેટિવ આવેલ અને જાણ કરેલ કે ભાઈ એમને એક અનનોન નંબર ઉપરથી ફોન આવેલ જેમાં એમને એમ જણાવેલ કે તમારા આધાર કાર્ડ નામે ગેરકાયદેસર વસ્તુઓ ચીજ વસ્તુઓ આવેલી જેવી કે પાસપોર્ટ એનડીપીએસનું લગતી ડ્રગ્સ પછી અમેરિકન ડોલર જેવી વસ્તુઓ તમારા પાસપોર્ટ ઉપર પાર્સલ આવેલી છે અને એમ કહી એને સીધું ક્રાઇમ બ્રાન્ચ ઓફિસરને કોલ ટ્રાન્સફર કરેલ ત્યારબાદ અને વિશ્વાસમાં લઈને સતત વિડીયો કોલિંગ સાથે રાખી આધાર કાર્ડ નામે તમારા આધાર કાર્ડ નામે અલગ અલગ રાજ્યોની એકવીસ બેન્કોમાં એકવીસ કરોડ રૂપિયા જેવા ટ્રાન્સફર થયેલા છે એમ કરીને એમને બ્લેકમેલ કરેલ અને ડિજિટલ અરેસ્ટ કરેલ ત્યારબાદ તેમની પ્રોપર્ટી વેરીફાઈ કરેલ એનો સી આપવાની લાલચ આપી ફરિયાદી પાસેથી યુપીઆઈ થી પંચાણું હજાર જેવા ટ્રાન્સફર કરાયેલ એ બાદ બે લાખ પચાસ હજાર ત્રણ લાખ પચાસ હજાર જેવા આઈટીજી આઈટીજીએસ થી ટ્રાન્સફર કરાવેલ ત્યારબાદ પછી ફરિયાદી ને એવું લાગતા એમને એના ઘરનાઓને વાત કરેલ ત્યારબાદ ફરિયાદી અને એના રિલેટિવ પોલ સ્ટેશન આવેલ અને એની એમની ફરિયાદ લઈ એક ટીમ સુરત મોકલેલ જેમાં તેના એકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ જાફર ચાફર અબ્બાસ સૈયદ અને પકડી પાડેલ તેમજ તેના દીકરાએ જે પૈસા બેંકમાંથી ઉપાડેલ એના ફાધરના અને જે બે માણસો હતા સાઉદ અને ટાઈગર કરીને એમને આપેલ અને જેમાં જાફર અને એનો સન અબ્દ અબ્દ પોલીસે પકડી પાડેલ છે અને તપાસ આવા જે લોકો હોય છે એમના એકાઉન્ટ બેંક એકાઉન્ટ રાખી અને એમને કમિશન પેટે પાંચ દસ હજાર રૂપિયા આપતા હોય છે જેમાં જાફર અને અબ્બાસ એને એકાઉન્ટ લઈ અને પાંચ હજાર આપીને પૈસા

પાસપોર્ટ જેવી અમેરિકન ડોલર એનબીપીએસ એક્સ એવી વસ્તુઓ આવેલી છે અને એમના અલગ અલગ રાજ્યોમાં એમના એકાઉન્ટ એકવીસ કરોડ રૂપિયા જેવું બતાવે છે એવી રીતના એને બ્લેકમેલ કરીને ડિજિટલ સતત વિડિયો કોલમાં ડિજિટલ અરેસ્ટ કરીને એવી રીતના પૈસા એના પાસેથી ચાર લાખ પચાસ હજાર જેવું સમથિંગ પડાવી લેવામાં આવેલું